આજ રોજ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ મધુબની બિહારથી લાઈવ પ્રસારણ મારફતે સંબોધન કરીને સૌને અભિનંદન પાઠવેલ છે જે બદલ હું તેમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મજબૂત ગ્રામ પંચાયત સમૃદ્ધ ભારત એ દિશામાં જિલ્લા પંચાયત તરીકે આપણે આ જ રીતે સતત કામ કરતા રહીશું ગામડાઓમાં આરોગ્ય સેવાઓ સુલભ બનાવવા પાણી સફાઈ શિક્ષણની સુવિધાની ગુણવત્તામાં વધારો કરવા અને મહિલા સહિત સશક્તિકરણ યુવાનો માટે રોજગારીની તકો અને કૃષિ વિકાસ માટે વધુ સારા કાર્યો કરતા રહેશે